વડોદરા શહેરના મકરપુરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં સિંધવાઈ માતા રોડ પાસે સરદાર સોસાયટીના નાકા પર એક બંગલાની છત પર અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું બેનર લગાવવામાં આવ્યું હતું, જેની પર કોંગ્રેસી કાર્યકર્તા જીતેન્દ્ર સોલંકીની નજર પડતા તેઓએ પોલીસને બોલાવી બેનર ઉતારાવ્યું હતું.
કહેશો, આજે આપ માંજલપુર વિસ્તારમાં આવ્યા છો, ટ્રમ્પનું પોસ્ટર હટાવવામાં કેમ, શું શું કારણ લાગ્યું આપ?
આ વડોદરા શહેરમાં સરદાર સોસાયટી છે, વોર્ડ 17ની ઓફિસની સામે. અહીંયા હું એક કામથી આવ્યો હતો, પણ મારી નજર અહીંયા એક બેનર પર પડી, જે અવારનવાર દેશના પ્રધાનમંત્રીને દબાવવાની વાત કરે છે.
હમ.
પછી કહે છે કે 28 વાર પાછો કહે છે કે યુદ્ધ મેં રોકાયું, યુદ્ધ મેં રોકાયું. પછી કહે છે કે હું તમારા પર ટેરિફ લગાવી. એટલે દેશને એટલું બધું દબાવવાની વાત કરે છે કે આપણાથી સહન ના થાય. એટલે અમે અહીંથી જતા હતા ને અહીંયા બેનર જોયું ડોનાલ્ડ ટ્રમ્પનું અને લખ્યું લાયન is back. એટલે આપણા માટે તો બહુ ડૂબી મરવા જેવી વાત થાય કે આ ઘરમાં આવું બેનર લગાવ્યું છે કોઈ. હવે એમણે પહેલાં લગાવ્યું છે કે ખબર નહીં ક્યારે લગાવ્યું, મને ખબર નથી, પણ મારા નજરે ચડતા મેં મીડિયાને જાણ કરી, પોલીસને જાણ કરી અને અહીંયા ગાડી પોલીસ આવી હતી. પોલીસની સાથે અમે અંદર રજૂઆત કરવા ગયા. આપણા દેશનો ઉપર ઝંડો બી લાગેલો, એ બી ફાટી ગયો હતો અને જાણવા મળ્યું કે મકાન માલિક વિદેશ ગયા છે. એટલે અમે બેનને રજૂઆત કરી કે બેન, તમારા માટે દેશ પહેલો હોય કે અમેરિકા પહેલું હોય? તો બેને કીધું દેશ. એટલે મેં કીધું બેન, આ આપણા ડોનાલ્ડ ટ્રમ્પનું બીજે બેનર લગાવ્યું છે એ તમે ઉતારી લો, મને કોઈ વાંધો નથી અને અમારા દેશ માટે હું પ્રથમ, મારા માટે દેશ આવે એટલા માટે અમે અહીંયા ગાડી રજૂઆત કરી. બેને બી એગ્રી થયા. બેને પોલીસ જોડે અંદર આવી અને બેનર કાપી અને બહાર લટકાવી દીધું, પણ ફાટી ના જાય અને સહી સલામત ઊંચકી અને બેનને અમે પરત કરી દીધું. વિદેશમાં રહે છે, મને ખબર નહીં કોનું ઘર છે, પણ કેરટેકર રહે છે અને એમના હસબન્ડ કંઈક બહાર ગયા છે. એટલે આપણા દેશનો જે ફ્લેગ હતો એ ખૂબ જ ફાટી ગયો હતો, એટલે ખરાબ લાગતું હતું. એટલે મારે ઉપર જઈ આ બે મારા મિત્રને ઉપર મોકલી અને દેશ આપણો ઝંડો ઉતારી દીધો. અને આ જે ઝંડા છે એમના પતિ આવશે સાંજે, એટલે એવું શરમની બાબત કહેવાય. આજે લગાવી દીધી, તમે લગાવશે લગાવશે ને આજે લગાવી દીધી છે, તો આ બહુ દુઃખની વાત કહેવાય. અમેરિકા જોડે આપણે કોઈ બી સંબંધ રાખવા ના જોઈએ અને એની જોડે તમામ સંબંધો તોડી દેવા જોઈએ. અને પ્રધાનમંત્રી હવે એને લાલ આંખ કરીને જવાબ આપવું પડશે કે ભાઈ, તું અમને વારે ઘડે દબાઈશ નહીં, અમે કંઈ નાનો મોટો દેશ નહીં, બરાબર છે, ભારત દેશ છે અને ભારતના તમામે તમામ નાગરિકો એમની જોડે છે. વિરોધ પક્ષ
તિરંગો, આ ઝંડો પણ હટવો જોઈએ યુએસનો.
ઝંડો હટશે. પોલીસને અત્યારે હું નિવેદન લખાવું છું, કાલે પોલીસ આવશે ને એમને રજૂઆત બી કરશે, કારણ કે ઘરમાં લેડીઝ એકલી છે ને બે નાના છોકરા છે અને ગભરાઈ ગયા હતા, એટલે અમે બહાર આવી ગયા છે. કાલે પોલીસ આવીને એમને કહી દીધું છે, એટલે એમના હસબન્ડ આવશે એટલે ઉતારી લેશે.
તેઓ કહ્યું કે તાજેતરમાં જ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર 50% ટેરિફ લાદવામાં આવ્યો છે. ઉપરાંત ભારત પાકિસ્તાન વચ્ચે પોતે મધ્યસ્થી કરતા વાત વણસતા અટકી હતીનું ગાણું ગાતા દરેક ભારતીય સહિત પોતાનામાં પણ ટ્રમ્પ વિરુદ્ધ રોષ છે. ત્યારે જાગૃત નાગરિક તરીકે અને એક ભારતીય નાગરિક હોવાના નાતે દેશ હંમેશા પહેલા કહી પોલીસને બોલાવી ટ્રમ્પનું બેનર ઉતારી લેવાયું હતું.